નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં મેઘરાજાએ પધરામણી કરી છે. આગામી 7 દિવસ ક્યાં ક્યાં વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં મેઘરાજાએ પધરામણી કરી દીધી છે. અમદાવાદ હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે નૈઋત્યનું ચોમાસું ગુજરાતના નવસારી સુધી આવી ગયું છે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું 15મી જૂનની આસપાસ બેસતું હોય છે, પરંતુ આ વખતે આ તારીખ પહેલાં જ ગુજરાતમાં ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે. આ સાથે ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે છૂટાછવાયા સ્થળો પર વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરી છે. આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદ વરસવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. આ સાથે ગુજરાતના હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે આજે છૂટાછવાયા સ્થળો પર વીજળીના ચમકારા સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરી છે. આવતીકાલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં અને પંચમહાલ, દાહોદ અને મહીસાગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદનું પૂર્વાનુમાન છે. રામશ્રય યાદવે એમ પણ જણાવ્યું છે કે ત્રીજા દિવસે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં જ્યાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં પણ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે ચોથા અને પાંચમા દિવસે છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે એમ પણ જણાવ્યું છે કે ચોથા અને પાંચમા દિવસે છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે ચોથા અને પાંચમા દિવસે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીમાં છઠ્ઠા અને સાતમા દિવસે નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થવા અંગે તેમણે જણાવ્યું કે આજે નૈઋત્યનું ચોમાસું નવસારી સુધી આવી ગયું છે. વીજળીના ચમકારા સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.